નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. Annual Status of Education Report બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યો છે અને જે મુજબ ગુજરાતની સરકારી શાળામાં છ વર્ષથી લઈ જે ચૌદ વર્ષના બાળકોનો શાળા પ્રવેશનો જે રેશિયો છે તે નેવું ટકાથી ઘટી છ્યાસી ટકા સુધી પહોંચી ગયો છે. તો સોળ ટકા ગુજરાતમાં સરકારી શાળાઓ એવી છે કે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા નથી. બાવીસ ટકા સરકારી શાળાઓ એવી છે કે જ્યાં બાળકો માટે ટોયલેટની સુવિધા નથી અને વીસ ટકા શાળાઓ એવી છે કે જ્યાં રમતગમતના મેદાનો જ નથી. કારણો ઘણા બધા હોઈ શકે, કારણ કે પ્રાથમિક શાળામાં જે સુવિધાઓ મળવી જોઈએ એ સુવિધા હવે નથી મળતી. વારંવાર અમે આ પ્રકારના અહેવાલો ગુજરાત સમુદાયની ટીમ દ્વારા પ્રસારિત કરવામાં આવે છે અમારી ચેનલ પર, અને જેના કારણે જ હવે સરકારી શાળાની જગ્યાએ પ્રાઇવેટ શાળા તરફ વધુને વધુ બાળકો જઈ રહ્યા છે. એટલે જે રિપોર્ટ છે તે બે વર્ષ બાદ સામે આવ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં રિપોર્ટ સામે આવ્યો હતો અને હવે વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે આ રિપોર્ટ સામે આવ્યો છે ત્યારે ઘણા બધા આંકડાઓ બે વર્ષમાં બદલાઈ ગયા છે. તો આ રિપોર્ટમાં દરેક રાજ્યની સરકારી ગ્રામ્ય સ્કૂલોની સ્થિતિ, બાળકોના પ્રવેશ, તેના લેખન વાંચન ક્ષમતાને લઈ તારણો કાઢવામાં આવ્યા હતા. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છસો ને અડતાલીસ સ્કૂલનો રિપોર્ટ સામે આવ્યો છે, એટલે કે તેમના જે તારણો કાઢવામાં આવ્યા છે ત્રણ વર્ષથી લઈ સોળ વર્ષ સુધીના સત્યાવીસ હજાર જેટલા બાળકોનો સર્વે કરવામાં આવ્યો હતો ને જેમાંથી આ તારણ કાઢવામાં આવ્યું છે. તો વીસ હજારથી વધુ બાળકોના વાંચન લેખનની ક્ષમતાને તપાસવામાં આવી હતી. વર્ષ બે હજાર બાવીસ પછી જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં જે એનરોલમેન્ટ રિપોર્ટ સામે આવ્યો છે તેમાં ક્યાંક પ્રવેશની સંખ્યાની ટકાવારી છે તે ઘટી છે, એટલે જે નેવું ટકાની ટકાવારી વર્ષ બે હજાર બાવીસમાં હતી તે વર્ષ બે હજાર ચોવીસમાં ઘટી અને છ્યાસી ટકા સુધી પહોંચી ગઈ છે. તો આ રિપોર્ટમાં જે સામે આવ્યું છે તે પ્રમાણે સત્યાસી ટકા સ્કૂલો એવી છે કે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા છે, પરંતુ આઠથી નવ ટકા સ્કૂલો એવી છે કે જ્યાં બાળકો માટે પીવાના પાણીની સુવિધા પણ નથી. જ્યારે સાત પોઈન્ટ આઠ ટકા ગુજરાતની સરકારી શાળાઓ એવી છે કે જ્યાં પીવાના પાણી માટે ટાંકી અને નળની સુવિધા છે, પરંતુ પાણી જ નથી. તો રાજ્યની ગ્રામ્ય સરકારી શાળામાં પંદર સોળ વર્ષમાં દસ ટકા જેટલા બાળકો એવા છે કે જે સ્કૂલે નથી જતા અને જેમાં નવ પોઈન્ટ ચાર ટકા જેટલા છોકરાઓ અને દસ પોઈન્ટ પાંચ ટકા જેટલી છોકરીઓનો સમાવેશ થાય છે. તો ગ્રામ્ય વિસ્તારના જે સર્વેમાં સામે આવ્યું કે જેમાં છેતાલીસ ટકા જેટલા બાળકો એવા છે કે જે સરકારી શાળામાં જાય છે, તો બાવન પોઈન્ટ ત્રણ ટકા જેટલા બાળકો એવા છે કે જે પ્રાઇવેટ શાળામાં જાય છે. હવે જે સર્વે કરવામાં આવ્યો છે તેમાં બાવીસ ટકા બાળકો ધોરણ ત્રણના એવા છે કે જે ધોરણ બે ની ચોપડી વાંચી શકે સરકારી શાળામાં. અને પ્રાઇવેટ શાળાની વાત કરીએ તો પ્રાઇવેટ શાળામાં છત્રીસ ટકા બાળકો એવા છે કે જે ધોરણ ત્રણમાં અભ્યાસ કરે છે અને ધોરણ બે ની ચોપડી એટલે કે પુસ્તક વાંચી શકે. જેમાંથી ત્રેપન ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જેને સોશિયલ મીડિયામાં પોતાની પ્રાઇવેટ પ્રોફાઇલ રાખી છે. એટલે ક્યાંક ને ક્યાંક કિશોરોમાં સોશિયલ મીડિયાનું વળગણ પણ વધતું જાય છે. એટલે સમગ્ર મામલે આજે રિપોર્ટ સામે આવ્યો એના પરથી એવું કહી શકાય કે વર્ષ બે હજાર અઢારમાં ગુજરાતમાં સરકારી શાળાનો રેશિયો છે, એનરોલમેન્ટનો રેશિયો, તે પંચ્યાસી ટકા હતો, પરંતુ કોરોના કાળ દરમિયાન તેમાં વધારો થયો હતો. વર્ષ બે હજાર બાવીસમાં તે નેવું ટકાએ પહોંચ્યો હતો, પરંતુ ફરી એક વખત બે વર્ષમાં જ એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં આ એનરોલમેન્ટ રેશિયો છ્યાસી ટકાએ પહોંચી ગયો છે. એટલે ફરી એક વખત તેમાં ઘટાડો નોંધાયો છે. તો સરકારી શાળામાં પ્રવેશની ટકાવારીમાં જે ઘટાડો થઈ રહ્યો છે તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે અને આ કારણોની વારંવાર આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ કે પ્રાથમિક શાળામાં જે સુવિધાઓ નથી મળતી, પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ નથી મળતી, અને બીજી તરફ શિક્ષકો દ્વારા ક્યાંક ઘણી જગ્યાએ એવું બને છે કે યોગ્ય શિક્ષણ નથી આપવામાં આવતું અને જેના કારણે જ એવું બને કે ધોરણ આઠના બે પોઈન્ટ બે બાળકો તો એવા છે કે જેને એકથી નવની ગણતરી કરતા પણ નથી આવડતી. એટલે આગળ જતા પછી બાળકો જ્યારે ધોરણ આઠથી માધ્યમિક શાળામાં ભણવા માટે જાય છે તેને ખૂબ જ અઘરું પડતું હોય છે અને જેના કારણે જ માતા પિતા પહેલેથી જ પ્રાઇવેટ શાળા તરફ બાળકોને ભણવા માટે મોકલતા હોય છે. એટલે એવું કહી શકાય કે શૈક્ષણિક દ્રષ્ટિએ પણ ખાનગી શાળા કરતા સરકારી શાળાનો રેશિયો ઘણી વખત નીચો જોવા મળતો હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.